મજામાં ન મજા આવે. અમારે લઈને જ જવાના અહીંથી. સવારે અમે બાપુ એટલા જ માટે કીધું છે, પૈસા વગર કોઈનું હાલતું નથી. મરી જવું હોય ને આપણે ઝેર લેવા જાવ ને ઝેર ગામમાં, તોય પૈસા જોવાય. પૈસા છે ને એક આ પરમેશ્વર જેવી વસ્તુ છે. આમ જોવો તો કાગળ છે, વાતમાં કાંઈ છે નહીં. મોદી સાહેબે પાંચસો ની હજારની બંધ કરી તો હવાર થઈ ગયા કઢીના પાટિયા જેવા મોટા. તેથી તેથી અમે એ પાંચસો ની હજારની નોટો ને લાઈનમાં ઉભા હતા, જમા કરાવવા કરવા કરાવવા પડે એવું હતું ને, તે લાઈનમાં ઉભા હતા. તડકો મારા માથે હતો. અમારા ગામના કોળીના છોકરા, ઠાકોરના છોકરા ત્રણ ચાર આગળ ઉભા હતા. એક ભાઈ વાંહેથી આવીને આગળ લાઈનમાં ઉભા રહી ગયા. એટલે એ અમારા છોકરાઓએ કીધું એ કે એ અમે લાઈનમાં ઉભા છીએ, અમારા ગામના દરબાર છે, કે વાંહે ઉભો રહે ને, કે અમે કે ચાંદના તડકે તપીને તું મોરવ્યો જાય. એ કે દરબાર છે શું છે, દરબાર હોય તો શું ફલાણું ઢોકળું મારું દેવું, જેટલું બધું મને બોલી ગયું. એટલે મેં કીધું પણ ભાઈ હું તને કાંઈ કહેતો નથી, તું તાર તું પૈસા લઈ લે, પહેલાં અમારો વારો હોય તો આવું છે ને કાલ. મેં કીધું એ કે દરબાર હોય કે તમે શું કરો ને ફલાણું છે ને ઢોકળું છે ને બહુ જેટલું બધું બોલી ગયો મને. એટલે મેં કીધું તમે થોડાક મોડા ભેગા થયા છો, નકર હિસાબ અત્યારે ચારનો થઈ ગયો હોય. મેં કીધું સુધર્યા છે મહેરબાની કરો, સારી વાત છે. આટલી તો વાર મેં લાગે જ નહીં. એટલે મેં હમણાં કીધું એમ બાપુ છે ને જગત છે એ હાથીની અંબાડીએ ચડાવે ને ગધાડે બેહારે એનો કોઈ ભરોસો નથી રામ. પણ જેને સદગુરુ મહારાજની શાન મળી ગઈ હોય ને એ ગાળ્યું ખાઈએ કે બધું. એટલા જ માટે મહાપુરુષો કહે છે આ મરી જવાની વાત. સવારામ બાપાએ કીધું કે દુનિયા મરીને જાય છે ને અહીંયા આપણે જીવતા જવાનું છે. લ્યો વાત આપણને મગજમાં બે, જ્યાં દુનિયા મરીને જાય છે ત્યાં આપણે જીવતા જવાનું છે. આ સમજવું અઘરું છે, આ એવી વાત નથી રા. અગમ દેશમાં હંસો ફરતો, ચારો મોતી કેરો ચરતો, ઓહમ સોહમ ભજન કરતો, અનુભવી આવો કોઈ અનુભવ કરવા પડે આમાં ટપા. હમણાં સપાખરાની વાત હતી, સપાખરામાં આખી દુનિયા ડોલવા માંડે, સમજાય બમજાય કઈ નહીં, મજા જ આવે, સમજાતું કઈ નથી. ભારે મજા આવી, ભારે મજા આવી. સવારે તમને મજા આવી તેમ કે પ્રોગ્રામ કેવો થયો? અરે ચકાચક પ્રોગ્રામ થયો. આપણે કે યાદ કઈ રહ્યું કે યાદ કઈ ન રહ્યું, હોરે હોરું ગયું. આ યાદ નથી રહેતું ને એ ડખો છે. આ ઓલો વરસાદ પડે એના જેવું હોય, વરસાદ પડે એક ખેતરમાં બે ખેતરમાં એક હજારકો પડે ને, પછી કોને શું લેવું એવી રીતે ગ્લાસ મૂક્યો ને ગ્લાસ જેટલું આવે, ડોલ મૂક્યો ને ડોલ જેટલું આવે, માટલું મૂક્યું ને માટલા જેટલું આવે, કોઈ કપાઈ ગયા ઊંધું મૂક્યું હોય કોરે કોરું રે. તો કોને શું લેવું એ તો એને જોવાનું ને.
એટલે જ બાપુ સવારામ કહે છે, તમે જો એક રામાયણનો તમને દાખલો આપું. રામાયણ મને બહુ ગમે છે. ઘણી જગ્યાએ આમાં એક એક બે જગ્યાએ મારા ભાઈબંધ છે ને, એ મને કે તમને સાંભળવાનો શોખ બહુ, પણ એ કે તમે જાઓ અહીંયા રામાયણને જ ખોડીને બેઠા હોય છો. મેં કીધું પણ તારા બાપાએ કંઈક કર્યું હોય તો કે ને, હું તો એ કહું. હવે આવું સાંભળવું નથી ને કોક કે એ કહેવા દેવું નથી. એટલે રામાયણ રામાયણ છે ને બાપુ, એક શબરી, એક ભીલની દીકરી. બાપુ ઇતિહાસ જાણીતો હશે, જાણે છે બધા, પણ કોઈ કે હું તો એક જ વાત કરું કે આપણે આ રામકથા ગમે બેહતી હોય ને રામ કોઈ પણ વખતે વાંચતો હોય તો વાત તો એક જ છે ને. અયોધ્યા નગરી ને દશરથ રાજા ને ચાર દીકરા ને રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજીએ ખબર આપી, રામ રાવણને મારીને આવતા રહ્યા, સીતાજીને લઈ આવ્યો. વાત તો આવડી આજ તક બીજું કાંઈ નવું છે તો સાંભળી આ સાંભળીને કરવો જો આપણા મગજમાં ન બે. રામજી દીકરા થઈ, બાપુ સીતાજી દીકરી નો થઈ તો આ કથા સાંભળવાની જરૂર શું હતી? રામ અને ભરતનો પ્રસંગ આવે અને એ પ્રસંગ સાંભળ્યા પછી જો ભાઈ ભાઈનો વિખવાદ મટે નહીં તો કથા બેહાડી કે ન બેહાડી શું ફેર પડે? આખી દુનિયામાં તમે જુઓ તો ગામ આખા ધુમાડા બંધ, પણ હગા ભાઈ ન હોય. આપણે એમ કહેલા તારા ભાઈ મારે હતો, એટલે આના હારે રાખવાનો હતો. પોતાના જ બાપુ નડે અને પોતાના નડે ને પછી રોદડા કરવા. હું એક જ માણસ આપણે સમજી લેવાનું, ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, ને કે આપણા નડે જ નહીં. ઠેઠ હોનવડ સુધી અમને ઓળખે ને પડખે વાળા કપાતર ન ઓળખે તો ન કેવું પડે કે આ ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા ન ઓળખતા હોય. પોતાના નડે ને. આ મીરાબાઈને કોણ નડ્યું? રાણો. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાયત. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયા. એટલે આપણા નડ્યા પછી રોદડા ન રોવા. સમજી લેવાનું, ઈશ્વર નજીક આવ્યો હોય તો જ આપણા આપણને નડે, કે દુનિયા નડતી નથી આપણા નડે. એટલે જ સવારામ કે છે ભીલની બાઈ બાપુ શબરી, એક તમે જુઓ જાનવર જેવું જેનું જીવન, કોઈ અનુભવ નથી, વેદનું શાસ્ત્રનું કોઈ અભ્યાસ નથી, કોઈ ભણતર નથી, અને એક ગુરુ મહારાજ એના માતંગ ઋષિ એમ કે બેટા બેહી જાય, વેલો મોડો રામ આવશે, અને એક જ શબ્દ પકડીને બાપુ શબરી બેહી ગઈ. આંગણું વાળી ચોળી સાફસૂફ રાખી અને હાંજ પડે હાંજ સુધી રાહ જોયે કે હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે, કે આજ તો આવ્યો તો કઈ નહીં કાલે આવશે. બીજો દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં કાલે આવશે. કેવડી ધારણા હશે ગુરુ મહારાજના શબ્દ ઉપર. ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા, સિત્તેર એસી વર્ષની ઉંમર થઈ ગઈ. શબરી વિચાર કરે છે કે મારા ગુરુએ કીધું છે કે રામ આવશે, રામ આવશે, હવે તો મને આંખે દેખાતું નથી, કાને પૂરું સંભળાતું નથી, રામ નહીં આવે, એ નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું ન પડે. સદગુરુ મહારાજ માથે બાપુ એવડો ભરોસો હોવો જોઈએ.
છેલ્લે રામને લક્ષ્મણ બે સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા અને શબરીનો જ્યાં મલક આવ્યો, પ્રકૃતિ બાપુ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડામાંથી રામ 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 અવાજ આવતા હતા. અને પ્રકૃતિ ભજન ક્યારે કરે? તમે એક જગ્યાએ બેન સાડા ત્રણ કરોડ નામના જાપ થાય ને બાપુ, આ ધરતીમાંથી અવાજ મંડે. આવા સંતોનું મંતવ્ય છે. હવે એને સિત્તેર એસી વર્ષ સુધી રામનું નામ લીધું, ઝાડવાના પાંદડા બોલે ન બોલે? એ પ્રકૃતિ ભજન કરતી હતી. લક્ષ્મણ રામને કહે છે કે મોટા ભાઈ, આ કયો મલક આવ્યો? આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. તો કે હામી ઝૂંપડી રહીને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, જા જો તો શું કરે છે. અને અહીંયા લક્ષ્મણ જોવા ગયો ને ભાઈ, ચોથા રાસુએ રડતી રડતી નેજવા કરતી કરતી બાપુ શબરી રોતી હતી, રોતી રોતી ગાતી હતી. શેષ નાગનો અવતાર લક્ષ્મણ બાપુ ધ્રુજી ગયો કે આ હા, મારા ભાઈના નામ ઉપર આને આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. હળવી હળવી ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કહેવાઈ, બીજા કેના આશરે જાય. અમે તો તારું અંગ છે. એક માણસને અંગમાં કોઈનો હાથ નો હોય, કોઈને આંખ નો હોય, કોઈનો નાક નો હોય, તો માણા કેવો ભૂંડો લાગે? એ કે તું અમારું અંગ છો, જો તું અમને નહીં મળે ને તો તું ભૂંડો લાગીશ. કાલા ઘેલાય અમે એ તારા કેવાઈન જપીએ તારા જા, એ તારી હારે મારે જૂનો નાતો. શબરી કહે છે નાતો મારે ને તારે જૂનો, આપણે બધાને છે પણ આપણે ભૂલી ગયા છે. શબરી આપણને બાપુ શાન કરી છે. તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવો બાપ. ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી. કેવડી ગુરુ મહારાજના શબ્દો ઉપર ભરોસો છે, એની કેવડી વેદના છે. આપણે તો હાકડમાં આવીને હનુમાન ચાલીસા ચાલુ કરી, હનુમાનને ન ખબર હોય બેટા મારા જિંદગીમાં બોલ્યો નથી તું. આવે કોઈ દી? રોજનો તમારો ને મારો જો રિયાઝ હોય તો જ બાપુ આવે, નકર આવે નહીં.